યાર, જે તો બોલાવો ખાલી. એ ઘડીક સુરતા રાખો ભજનમાં, ઘડીક તો સુરતા રાખો. રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી, હનુમાનજી મહારાજ કી, ગિરનારી મહારાજ કી, આદિ શક્તિ અંબે માત કી, નવનાથ 84 સિદ્ધો કી, વેલનાથ બાપાની, કુકાસા પીરની, વાઘનાથ બાપાની, સનાતન ધર્મ કી, સર્વે સંત ભેખ ભગવાન કી જય. બોલાવો અપને અપને માત પિતા કી. સોમનાથ મહાદેવ કી. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદૃશમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદ્ગુરુ તમ નમામિ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ પરમોક્ષમૂલમ ગુરુકૃપા ગુરુકૃપા ગુરુકૃપા. એ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ ગણપતિ શારદા ત્રણેય નમવાના ઠામ, શરણ ગયે સુખ આપશે, એ તો પૂરે હૃદયની આમ. મા સરસ્વતી સ્વર દીજીએ, ગુણપતિ દીજીએ જ્ઞાન, એ બજરંગી બળ દીજીએ, और મહે સદગુરુ દીજીએ શાન. સદાય ભવાની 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 સહાય રહો. સન્મુખ વસજો ગણેશ, પંચદેવ રક્ષા કરો. હે ગુરુ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ. નવા વર્ષના દિવાળી ધોકો પડવું ભાઈ બીજ પાંચમ સુધી ઠેઠ દિવાળી, દેવ દિવાળી સુધીના બધાયને જય ગિરનારી. દેવ દિવાળી સુધીના એક દિવાળી તો ગઈ વાણિયાઓની ચોપડામાં લીટા કરે હાચા ખોટા. એ માણસની દિવાળી હવે આવશે, એ દેવની દિવાળી આવશે. દેવ દિવાળી સુધી તો બહુ લહેર આવે બધાય દેવી દેવતાઓ આ બધા આપણી રક્ષા કરવા આવે છે. કારણ કે ઠેઠ દેવપોઢી એકાદશી હોય, નિમી અગિયારસ કયો કે દેવપોઢી કયો, દેવ પોઢી જાય તે પછી આ દેવ દિવાળીએ પાછા એ દેવ જાગે, જાગે પછી લગ્ન થાય, તુલસી વિવાહ, પછી બધા આપણા વ્યવહારિક કામો લગ્ન ને આ તારે બગડાટી પછી બધી બોલે. પણ ત્યાં સુધી બધું હાવ નોંધારી હોય આખી પૃથ્વી, એટલે પછી બધાય થોડું થોડું કામ પોતપોતાની રીતે કરે. એ આઠ મહિનાની અગિયારસથી દેવ પોઢી જાય, પછી આહાડ પછી શ્રાવણ આવે એટલે એક મહિનો મહાદેવ ધ્યાન રાખે કે ભાઈ ભગવાન તો પોઢી ગયા છે પાતાળમાં જઈને, એટલે એક મહિનો એ ધ્યાન રાખે. પછી ભાદરવો મહિનો આવે તેમાં ગણપતિ પાછા ધ્યાન રાખે ને 9 દિવસ સુધી રામદેવજી મહારાજ નોરતા આવે ને એના આ બધા ધ્યાન રાખવા આવે પાછા.
દેવતા લોક બધાય, કારણ કે જે ભગવાન છે એ તો પોઢી ગયા છે આપણી રક્ષા કરવા માટે. ગણપતિ ને રામદેવજી મહારાજ, પછી એ જાય તો પછી ઋષિઓ, પિતૃની અંદર આપણી ઉપર જેટલા ઋણ છે એ ઋષિઓ આવે, એમાં ઋષિ ને દેવ ને પિતૃ ને એ બધા ધ્યાન રાખે. પછી મા જોગમાં આવે 9 સુધી એ ધ્યાન રાખે નોરતામાં દહેરા સુધી, પછી રામ આવે. એમ કરતા કરતા આપણે આ 4.5 મહિના પૂરા થાય, પાછા ભગવાન બેઠા થાય. પછી કે હવે દુનિયા છે ને હું છું, તમ તારે લડો તમારે. પછી ભગવાન પાછા બહાર નીકળે એ દેવ દિવાળી સુધીના. હવે એ દેવની દિવાળી આવશે, તે દી ઉત્સવ મનાવીશું ભગવાન પાછા. ત્યાં સુધીની બધાને વધાય, ભગવાન હવનું ધ્યાન રાખે. જે જે ક્ષેત્રમાં આપણે હોય બધાયનું આપણી રક્ષા કરે એવી શુભકામના તો મારે એક બ્રાહ્મણના દીકરા તરીકે દેવી જોઈએ બધાને. ખાલી એમને રામ રામ કર્યાથી શું ફાયદો? પણ ગિરનારી વેલનાથ એ બાવો, એ રૂખડીયો, અસલ રૂખડીયો છો. આનું સંશોધન થયું છે. પૂજ્ય મોરારી બાપુ આવી ગયા, એ કે રૂખડીયો રૂખડીયો કરે છે તો એનું મેઇન જગ્યા બાપુ પધારી ગયા નહીં. એટલે ગરવાને માથે રૂખડીયો જળુંબિયો. એ રૂખડિયાનો ગુરુ વાઘનાથી આમ જળુંબે, એટલે વાઘનાથ બાપુનું દર્શન કરો એટલે આમ જળુંબતો હોય ને માથે, આમ જળુંબવું એટલે આમ માથે આમ શિકારીની જેમ. એટલે એ જળું આપણો દેશી શબ્દ છે જળુંબીયો. મોરલી માથે જેમ નાગ જળુંબે આમ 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 કરતો, એમ ગરવાની માથે એ જેદી વાઘનાથ જળુંબતો હોય છે આમ હાજા ગગડી જાય એવું સ્વરૂપ. એટલે આપણે બધા ભેગા થયા છીએ. મારે બહુ બોલવાનું હમણાં બંધ કરી દેવું છે, પણ હવે દિવાળી છે એટલે બધાય તો, કારણ કે દિવાળી પછી પેલો વહેલો આવું છું. મારી એક આસ્થા હોય ને, મને આમંત્રણ આપ્યું એટલે મેં તરત જ બાપુને કીધું, અરે હું ઘણું કામ હતું, હા જો ફટાકડા મજા ફૂટવા, પણ તોય મેં કીધું આપણે, મને કીધું વગાડવાવાળાને કેમ ભેરું કરીશું? અરે મને કે બીજ છે આજ, પ્રતાપને બધા આવવાના છે, એટલે આવા સ્થાન ઉપર આપણા નવા દિવસો સારા દિવસો જાય. મારી એક નાનકડી એવી ઈચ્છા છે કે એક સદગુરુ ભગવાનને યાદ કર્યા છે અને આ નવો ધૂણો મેં આ દર્શન કર્યા.
ધૂણો ગજબનો ધૂણો ચેતન થયો છે, એટલે હવે એની એક આખી ઉર્જા ધૂણાની તો એના જ્ઞાતા હોય, એના વિદ્વાન હોય, એને ખબર હોય કે ધૂણાનું શું માતમ છે. દેવતાઓનો ધૂણો ગજબનો હોય છે બાપુ, ધૂણાનો મહિમા ગજબનો છે. આદિ અનાદિ કાળથી ધૂણો ગિરનાર ઉપર ચેતન છે. દત્ત મહારાજનો ધૂણો, ગોરક્ષનાથજીનો ધૂણો, આદેશ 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 થતો હોય બધે. બ્રાહ્મણોનો તો નિયમ હોય કે રોજ ધૂણાની અંદર આહુતિ આપે, એનો તો યજ્ઞ કરવાનો એનો ધર્મ છે. એના સિવાય એ ધૂણાને પ્રસાદ લેવડાવ્યા સિવાય બ્રાહ્મણ જમે નહીં કોઈ દી. અમુક નિયમો હતા બધા. ધૂણાનું ગજબનું માહિતી મને બનાવ્યો છે એવો બાપુએ દિલથી બનાવ્યો. પર્ણકુટીમાં ધૂણો જેવા તેવાથી બહુ જાજો સમય બેહાય નહીં હોય ને, એ કહી દઉં આ ચેતન ધૂણો છે. એ વેપારીનો થડો તપે અને સાધુડાઓનો ધૂણો તપે. વેપારી જેટલો તપે ને એનો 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 થડો એટલો એનો વિકાસ થતો જાય, અને સાધુડાનો જેટલો ધૂણો તપે એટલી એની આધ્યાત્મિક ઊંચાઈ એટલી પહોંચી જાય. ધૂણો ઠેઠ સુધી પહોંચાડી દે, એમાં બે મત નહીં. ધૂણાનું એવું માતમ છે. આજ મને ધૂણો એટલે એક જાગૃત દેવતા જ છે, અને આદિ અનાદિથી એક ધૂણો ચાલુ છે કાશીની અંદર મણિકર્ણિકા ઘાટ ઉપર, કે ત્યાં સતત એક મિનિટ પણ એ ધૂણો બંધ નથી રહેતો. ત્યાં હોમાયા જ કરે છે, હોમાયા જ કરે છે, લાઈનો લાગી હોય. સ્મશાનેશ્વા ક્રીડા, જ્યાં મારો મહાદેવ ક્રીડા કરે. બોલો, સ્મશાનેશ્વા ક્રીડા સ્મરહર પિશાચા સહચરા ચિતા ભસ્મ લેપ, એની ભસ્મ લઈને, એ ચિતાની ભસ્મ લઈને મહાદેવ રમતો હોય એ ભસ્મથી. મને બધું આખું આમ આમ ધૂણાના દર્શન કર્યા તો મને લહેર આવી ગયા યાર. મને બાપુ કે આવો આવો ધૂણાના દર્શન કરો, હે ધૂણાના ભજન. એટલે બનાવ્યો છે દિલથી. બાપુની એક યાદી જિંદગીભર રહેવાની છે.
ભોલા બાપુ ભોલે ભંડારી. એટલે ધૂણાની આરતીનું એક ભજન ગાઈ લઉં ને પછી આપણને જે મને ગીતનારી ગવડાવશે. હું તો હું ગાવ યાર હવે, અને આપણું ગજું કેટલું ગાવાનું બાપુ, હવે આપણું કામ છે યાર. આ ભાઈ કંઈક એની હથોડી બથોડી લ્યો નહીં કોકા.